લેપટોપ પર કામ કરી રહેલા આ વૃદ્ધા મનથી હજુ યુવાન છે. manjulaben Ramani ને સોશિયલ નેટવર્કિંગ સાઈટ ફેસબુકનું ગજબનું વળગણ છે. જીવનના અંતિમ પડાવને એકલતા નામના દુશ્મનથી બચાવવા તેમણે ફેસબુકનો સહારો લીધો છે.
કે તમે લોકો સજેસ્ટ કરો કે કયું લેપટોપ સારું બહાર રાખી શકે, એની પાસે બહાર ગામ જાય તો લઈ શકે, વજનમાં ન હળવું હોય, હેરવી ફેરવી શકે એવું. તો બાને મારા તરફથી એક લેપટોપ લઈ આવ્યા. એટલે પછી મારા જમાઈ જઈને લેપટોપ લઈ આવ્યા અને પછી મેં ટ્યુશન રાખ્યું અને મેં શીખવાનું શરૂ કર્યું.
તેઓ વધતી ઉંમરના કારણે વિવિધ શહેરમાં રહેતા તેમના પરિવારજનોને રૂબરૂ મળી શકતા નથી. આમ તેમણે પરિવારજનો સાથે સંપર્ક જાળવી રાખવા ફેસબુકના માધ્યમનો સહારો લેવાનું નક્કી કર્યું. એટલું જ નહીં, સંપર્ક જાળવવા સાથે તેમણે પરિવારજનો સાથે એક વડીલ તરીકેની હૂંફ પણ જાળવી રાખી છે. Bureau report, VTV.